સાહેબ, કદાચ એક ધોળકાની માલપા જો કાનિયો જોગી ન હોત તો મેલડીને કોઈ ન ઓળખતું હોત. ધોળકાના મત શોખની માલપા જે તાવો મંડાણો ને તેથી મેલડીને કીધું તું, માડી, તારા કાનિયા રાવણને તેડા આવ્યા છે, હવામણનો તાવો મુકાણો છે, તેલ સિંહોન સિંદોર અંદર ઉફાળા મારે છે, તું કે તો હું જાઉં. મારી તાવામાં જ્યાં નજર નાખું ને હવા વેતની નાગણી બનીને હામી નહીં આઈ ને તો કાનિયો જોગી ઈના ઈ તાવાની મલપા પડી અને બળી ભડથું થઈ જાય છે. બાકી હવે શિયાળાનું પાદર ફરીવાર હું ન દઉં મળે. તેથી મેલડી વાત કરે સાહેબ, રૂપિયા જવડી ફેણ માંડે, હવા વેતની નાગણી બને. ધૂળના ધણી મિલેલી કે મારા કાનિયા, જ્યાં 1000 માણસ હશે ને 5000 માણસ હશે, જો તને અભિમાન ન આવે, ઘમંડનું રૂવાડું ન ફરકે, તો એવા એક ને 51 તાવા મુકાવી દેજે. જો 51 51 તાવે ખમાના આકલા ન કરાવું ને તેથી તારી ધૂળના ધણીવલાની દેવીની બાપ.